તલાટી જેવું કયા ટેનામેન્ટનો આગેવાન કાં દોડે છે અને શું કરે છે સમજની બહાર જાય છે. એટલે પહેલા તો મારી સૂચન એ છે કે જે ટેનામેન્ટ છે આપણા, દાખલા તરીકે સી ના નવ, બી ના ત્રણ અને એના પાંચ, આ તમામ ટેનામેન્ટમાંથી બબ્બે એવા વ્યક્તિને શોધો કે બે બે આગેવાન નીકળે અને એ લોકોની કમિટી બનાવો. કારણ કે આગળ જે કંઈ કરવું પડશે લાંબી લડાઈ છે. તમે એમ વિચારો કે કાલે કનેક્શન કપાઈ જાય અને આપણો ઘર સીલ કરી દે પછી આપણે શાંતિથી બેસી રહેવું, તો આ જેમ ત્રણ વર્ષ એ ટેનામેન્ટ થઈ ગયા એમ બીજા આપણને કેટલા વર્ષ થઈ જાય કંઈ નક્કી નહીં. પહેલા તો આ સમજી લો. તમને અત્યારે તાળી, આ તાળી વગાડવાનો ટાઈમ નથી, હું જે કહું ખાલી શાંતિથી સાંભળજો. અત્યારે જે કોર્પોરેશને નોટિસો આપી, આ આપણી આખી આ ટેનામેન્ટ રીડેવલપમેન્ટ ટેનામેન્ટ પીપીપી યોજના હેઠળ છે. જેમ અલથાણ ટેનામેન્ટ બન્યું, ડુંબાલ બની, આંજણા બની, જેમ કતારગામ ગોટાલાવાડી બને છે, એ જ નીતિ નિયમ, એ જ કાયદા પ્રમાણે આપણી આ ટેનામેન્ટ બનવાની છે. પણ આપણી કમનસીબી એ છે કે આપણે તો આટલો મોકાનો રોડ, રિંગ રોડ હોવા છતાં કોઈ બિલ્ડર છેલ્લા પાંચ વર્ષથી ટેન્ડર ભરતો નથી, કે ટેન્ડર ભરે છે તો ટેકનિકલી કંઈ ને કંઈ ખામી હોય છે. એનું મૂળ કારણ એ છે કે પહેલા ટેનામેન્ટની જ્યારે શરૂઆત થઈ, અલથાણ ટેનામેન્ટ જ્યારે બન્યું ત્યારે એવું હતું કે સાડી આઠસો ફ્લેટ, અને સરકારે એવી નીતિ નક્કી કરી કે ભાઈ જે એક્સ્ટ્રા વધારે મકાન બનાવે એ બિલ્ડરને કામ આપવાનું. એ પ્રમાણે ત્યાં સાડી આઠસોની સામે આઠસો ફ્લેટ નવા બન્યા, એટલે એ અમદાવાદની કોઈ બિલ્ડરને લોકો કામ આવ્યું. આંજણા ટેનામેન્ટની અંદર ચારસો ને સોળ ફ્લેટ હતા, ચાર જ બ્લોક હતા, એમાં ચારસો ને છ્યાસી એક્સ્ટ્રા ફ્લેટ બને છે, એટલે એને કામ આપ્યું. ડુંબાલ ટેનામેન્ટની અંદર એકસો ને છ્યાસી એક્સ્ટ્રા ફ્લેટ બનાવવાનો હતો, એટલે એને કામ આપ્યું. ગોટાલાવાડીની અંદર એકસો ને પંચોતેર ફ્લેટ એક્સ્ટ્રા બનાવવાનો હતો, સાથે લાઇબ્રેરી બનાવવાનો હતો, એટલે એને કામ આપ્યું. પણ આપણી ટેનામેન્ટનું જ્યારે આવ્યો ત્યારે સરકારે પોલિસી બદલી દીધી કે કોઈ એક્સ્ટ્રા ફ્લેટ બનાવવું નહીં, જેટલા ફ્લેટ છે એટલા જ બનાવવાના, પણ સામે કોર્પોરેશનને રૂપિયા આપે. એટલે ટેન્ડરની નિયમ બદલાઈ ગયા. હવે સામે જે બનાવવાનું છે અહીંયા બિલ્ડરને, તો એ આપણા ફ્લેટ તો બનાવવાના છે, આપણી આખી હાઈસ્કૂલ બનાવવાની છે એલ આકારમાં, આંગણવાડી બનાવવાની છે, આંબેડકર શોપિંગ સેન્ટર બનાવવાનો છે ને ફાયર સ્ટેશન બનાવવાનો છે. એટલે કોર્પોરેશનને કોઈ નુકસાન નથી, કોર્પોરેશન માટે ફાયદો જ છે. હવે વાત ક્યાં આવીને અટકે છે કે આંબેડકર શોપિંગ સેન્ટરના જે દુકાનદારો છે, જે ઓફિસવાળા છે, એ છેલ્લા પાંચ વર્ષથી કાયદાકીય લડાઈ લડી રહ્યા છે, હાઈકોર્ટમાં છે. એ લોકો ભાડુઆત છે. આપણને જેમ કોર્પોરેશને કબજો આપ્યો, માલિક હક આપ્યા, ઘણાના અહીંયા દસ્તાવેજ પણ છે. દાખલા તરીકે મારા ફ્લેટનો મારો દસ્તાવેજ છે, એવા ઘણાના દસ્તાવેજ પણ હશે. જે તે ટાઈમે કોર્પોરેશનને આપણને વેચાણથી આપી દીધું, પરંતુ એ દુકાનદારને એ લોકોનું કોર્પોરેશનની કાયદાકીય ભાષામાં એવું છે કે અમારા ભાડું છે, મકાન માલિક નથી. હવે એમનો જે ડિસિઝન લેવાનું છે એ પણ કોર્પોરેશનને લેવાનું છે કે તમારે કે મારે લેવાનું નથી, કે એને દુકાન આપવાની છે તો કાં આપવાની છે અને શોપિંગ સેન્ટર બનાવવાનું છે તો કઈ રીતે બનાવવાનું. પણ દુઃખ એ વાતનો છે કે છેલ્લા પાંચ વર્ષથી કોર્પોરેશનને નિર્ણય લઈ નથી શક્યું.
અત્યારે જે સ્થિતિ આવીને ઊભી થઈ છે કે આ બધી બિલ્ડિંગો જર્જરિત થઈ ગઈ. આપણે ટેકનિકલી કોઈ પણ આપણો અંગત દાખલા તરીકે સ્ટ્રક્ચર એન્જિનિયર લાવીએ એ પણ આપણને પ્રમાણપત્ર આપશે નહીં કે આ મજબૂત છે. બીજી વાત, આ ભાઈએ કીધું કે આપણને બનાવી દઈએ આપણા હાથથી, એ પોસિબલ જ નથી અને ટૂંકા દિવસોમાં બને જ નહીં. એ એમને એમ કીધું કે ભાઈ તમે તમારી રીતે બનાવી દો બિલ્ડરો ભેગા કરીને, એ પણ કઈ ઘરના કાયદા નથી, એટલું સમજી લો. એ બધું કોણીએ ગોળ લગાડવાની વાત છે. એટલી વાત હું જાણું છું કે આવતીકાલે લોકો પોલીસ બંદોબસ્ત માંગ્યો, ફાયર વિભાગને પૂરી ટીમ સાથે ઊભા રહેવાનું કહ્યું ને કોર્પોરેશનના પણ પાંચસો થી સાતસો અધિકારીઓ કર્મચારીઓ અહીંયા આવશે. એટલે કાલે આપણો આખો આ વિસ્તાર છે ને કર્ફ્યુ જેવું થઈ જશે. એ લોકો આવીને પેલા જે કઈ પાણી કનેક્શન કાપવા જે કાપી જ કાઢશે. અત્યારે ભલે ગમે તેટલી કોઈએ વાત કરી હોય કે ભાઈ અત્યારે આમ કહ્યું કે તેમ કહ્યું, એ લોકોની પૂરી તૈયારી એ પ્રમાણેની ચાલે છે. ને વળતામાં પેલા ભરતામાં ઘી જેમ હોમાય એમ ગઈકાલે જે સચિનની ઘટના ઘટી, સાત લોકો ગુજરી ગયા. એટલે કોઈ પણ અધિકારી રિસ્ક લેવા પર નથી, એટલું યાદ રાખજો કે કોઈ રાજકારણી આવીને એમ નહીં કે આ મારી જવાબદારી અહીંયા રહે. રાજકારણી તો છોડો, આપણા એપાર્ટમેન્ટનો બ્લોકનો હોય ને તો એ પણ કોઈ આખી બ્લોકની જવાબદારી નહીં કે આખા બ્લોકની જવાબદારી મારી કઈ થઈ જાય. તો કોઈ પોતાની પરિવારની જવાબદારી લેવા તૈયાર નહીં થાય કાયદાકીય રીતે. એટલે આ બધી વસ્તુ આપણે સમજવી પડશે. આપણો મેઇન મુદ્દો એટલો છે કે ભલે અત્યારે આજે સીઆરભાઈ પાસે ગયા ને એમને કીધું ભાઈ ચાર મહિનાનું ભાડું આપીએ, કમસે કમ એમણે એટલું તો કહ્યું કે ચાર મહિનાનું ભાડું આપીએ, બાકી એ ટેનામેન્ટનું હું ભાડું પડ્યું છે આપણે ત્રણ વર્ષથી જાણીએ છીએ. હવે મૂળ મુદ્દા પર આપણે એક જ લડત લડાવો કે આપણે અહીંયા રીડેવલપમેન્ટ વહેલી તકે થાય, કોઈ બિલ્ડર આવે કોર્પોરેશન પાસે ને વહેલી તકે એનું કામ શરૂ કરે તો આપણે આગળ બધાના પ્રશ્નોનું હલ નિરાકરણ ધીરે ધીરે થશે, બાકી ત્યાં સુધી થવાનું નથી. બાકી અત્યારે સ્થિતિ એવી છે કે સામે દિવાલ છે ને આપણે બધા માથું અથડાવવાનું. જ્યાં સુધી અહીંયા સુરત મહાનગરપાલિકામાં બિલ્ડર નહીં આવે, એ ક્વોલિફાઈડ કરવાની જવાબદારી એમની છે, એ નિયમ શરતો કરવાની જવાબદારી એમની છે. એ બિલ્ડર એમના હિસાબે આવે, એ ટેનામેન્ટના તેરસો ને બાર ફ્લેટ બનાવી આપે, આપણું ભાડું નક્કી કરે, તો ત્રણ વર્ષ ચાર વર્ષ ભલે એને બનાવતા લાગે, એટલા ટાઈમ આપણને એનું ભાડું મળતું રહે. પણ એક એનો નિર્ણય કોને કરવો છે? જ્યાં બેઠા છે શાસકો એમને કરવો છે. મેં મારા અંગત કામ ભાઈ મને આટલી બધી તકલીફ હોય પણ મેં કોઈ સીઆરભાઈને કે સંગીતાબેનને ફોન નહીં કર્યો, પણ આ ટેનામેન્ટના રહેવાસીઓ માટે મેં સામેથી ફોન પર વાત કરીને કીધું કે આમાં રાજકારણ નહીં રમાવવું જોઈએ, ટેનામેન્ટના લોકોનો રહેવાનો પ્રશ્ન છે ને એક બે નહીં એવા તેરસો ને બાર ફ્લેટ ધારકો છે, એમને ન્યાય મળવો છે, એમનો અધિકાર મળવો જોઈએ. ને એમને પણ મારી સાથે સકારાત્મક વાત કરી, એમને પણ કોઈ નેગેટિવ વાત નહીં કરી. એટલે આપણે એમાં જ છે કે આમાં કોઈ રાજકારણ ના ઘૂસે, કોઈની ગેરસમજમાં તમે નહીં આવો. પણ જે લડાઈ લડવાની છે આપણે કોર્પોરેશનની અમે લડવાની છે કે ભાઈ તું જલ્દી બિલ્ડર લાવ ને અહીંયા પીપીપી યોજના હેઠળ કે રીડેવલપમેન્ટ યોજના હેઠળ તો અહીંયા ફ્લેટની આગળની કાર્યવાહી કરો. કારણ કે જ્યાં સુધી બિલ્ડર નહીં આવશે ત્યાં સુધી અત્યારે જે સ્થિતિ છે એના કરતા ખરાબ થશે આવનારા દિવસોમાં.
એકવાર આપણા મકાનોને પાણી કનેક્શન કપાશે, લાઇટ કનેક્શન કપાશે, કોર્પોરેશન પાસે એટલી સત્તા છે કે સીલ પણ કરી દેશે, ચારે તરફથી બિલ્ડિંગોને સીલ મારી દેશે. એટલે આપણી બિલ્ડિંગ એકદમ આપણા હાથમાંથી નીકળી જ જવાની છે, એટલું સમજી લેજો. અને તમે કઈ ઘર્ષણ કરશો કે કઈ બોલવા જશો એટલે સીધી પોલીસ ફરિયાદ દાખલ થઈ જશે. અને આપણે ગરીબ, પેલું કહેવત છે ને કે દુકાળમાં અધિક માસ, એવી સ્થિતિ થઈ જશે. એટલે આપણે જે કંઈ કાલે પણ બોલવું.